હું ચીફ ઓફિસર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા. પ્રસ્તુત બાબતમાં જે મિલકત છે, ઇમારત છે, એ તન્ના ગેસ્ટ હાઉસ તરીકે ઓળખાય છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ હસ્તકની આ મિલકત છે અને એ જર્જરિત જણાતા નગરપાલિકા અધિનિયમની કલમ એકસો બ્યાસી અનુસાર એ ઇમારતને યા તો સલામત બનાવવા અથવા તો ભયજનક દૃષ્ટિ હોવાથી ઉતારી લેવાની અમે નોટિસ કરેલી છે. અમારી ટ્રસ્ટ સાથેની થયેલી ચર્ચા મુજબ એ ઇમારત ખાલી કરાવી અને ટ્રસ્ટ એ ઉતારાવી લેશે. નોટિસ અમે આપેલી છે, પણ વચ્ચેનો ટાઈમ ઇલેક્શન પ્રોસેસ વગેરેને કારણે થોડો ડિલે થયેલો હતો. પણ હવે ફરીથી આ બાબતને આપણે સક્રિયતાથી જોઈ રહ્યા છીએ, કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં ટ્રસ્ટના માધ્યમથી આ ઇમારત ઉતરી જાય એ પ્રકારની આપણે વ્યવસ્થા ગોઠવેલી છે.
સર, નોટિસ આપી એને કેટલો સમય થયો?
નોટિસ અમે લોકસભા સામાન્ય ચૂંટણી અગાઉ આપેલી, પણ ઇલેક્શનને કારણે આ પ્રકારની વિશિષ્ટ કામગીરીઓ થોડી ડિલેમાં હતી. પણ હવે આ બધી વસ્તુઓનું પુનઃ અનુસંધાન થઈ ગયેલ છે અને સક્રિયતાથી કામ આપણે કરેલ છે.
હવે કેટલાક સમયમાં કામગીરી થઈ શકે એવું છે?
મારે એ બાબતમાં હજુ એમના ભાડુઆત વગેરે ખાલી કરી ગયા કે કેમ એન્શ્યોર કરવું પડશે અને ત્યાર પછી આપણે એ ઇમારતને ઉતારવાની કાર્યવાહી કરીશું.
ટ્રસ્ટ દ્વારા આ નોટિસને કઈ રીતે લેવામાં આવી?
એ ટ્રસ્ટને અમે અમે તો માલિક તરીકે એમને ટ્રસ્ટને જ આપીએ, સ્વાભાવિક છે. અને માલિક તરીકે ટ્રસ્ટે એમાં જે ભોગવટ કરનાર છે, ભાડુઆત યા અન્ય કોઈ દરજ્જામાં, તો એમને આ બાબતની જાણકારી આપેલી અને એ ખાલી કરવા માટેની પ્રક્રિયા અત્યારે ચાલુ છે.